હેલો મિત્રો, આજે આપણે વાત કરવા છે બે ફેમસ એવા રાજકારણીઓની કે જે લોકો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ હોય છે. એક છે હર્ષ સંઘવી અને બીજા છે જિગ્નેશ મેવાણી. તો મિત્રો, તમે કોને તમારા વિસ્તારમાં પસંદ કરશો કે એ તમારા વિસ્તારમાં એમએલએ તરીકે ચૂંટાય? તો હર્ષ સંઘવીની ઉંમર છે 40 વર્ષ અંદાજિત અને જ્યારે જિગ્નેશ મેવાણીની છે 32 વર્ષ અંદાજમાં. અને બંનેના વ્યવસાયની વાત કરીએ તો હર્ષ સંઘવી છે એ રાજકારણીય છે અને જિગ્નેશ મેવાણી છે એ રાજકારણીય છે પ્લસ સામાજિક કાર્યકર્તા છે. અને બંનેના જન્મસ્થળની વાત કરીએ તો હર્ષ સંઘવી સુરતમાં જેમનો જન્મ થયો છે, ગુજરાતના છે. જિગ્નેશ મેવાણી છે અમદાવાદના છે, ગુજરાતના છે. અને આપણે અભ્યાસક્રમની વાત કરીએ તો હર્ષ સંઘવીની કોઈ ચોક્કસ માહિતી નથી, પણ હા, એમ કહેવાય છે કે 8 ચોપડી ફેલ છે એવું જિગ્નેશ મેવાણી જ કહે છે. અને જિગ્નેશ મેવાણીના અભ્યાસની વાત કરીએ તો તેમને એલએલબીનો અભ્યાસ કર્યો છે, એટલે કે ગ્રેજ્યુએટ છે. અને રાજકારણીય પક્ષની બંનેની વાત કરીએ તો હર્ષ સંઘવી છે અત્યારે પણ ભાજપમાં જ છે અને જિગ્નેશ મેવાણી છે એ કોંગ્રેસના કાર્યકર્તા છે અથવા એમાં એમએલએ છે. અને મિત્રો, આ બંને વિશે તમારી પાસે વધારે માહિતી હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવજો. વિડીયો સારો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા વિડીયો પર.